નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. સંત સેવાભાવી માતૃશ્રી સંત સેવાભાવી શાંતાબા રાયજીદાસ સાહેબ ને છ વર્ષ પૂર્ણ થયા હોય ત્યારે સદગુરુ બંદગી છોડ કબીર સાહેબની કૃપાથી, માંજલપુર ગુરુગાદી ખેમદાસ સાહેબના આશીર્વાદથી સૈયદ વાસના કબીરધામ ખાતે સંત સેવાભાવી જયમીન કુમાર દાદા ગુરુ મનહરદાસ સાહેબના આંગણે કબીર મંદિર ભૂમ ભીમપુરા ખાતે પરમ પૂજ્ય ઉમેશદાસ સાહેબ પધાર્યા હતા અને સત્સંગનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સત્સંગનો લાહવો લેવા માટે મોટી સંખ્યામાં ભક્તોએ હાજરી આપી હતી.